રાધે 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 રાધે. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા રાધા શ્રી રાધા.
હરિ બોલ. અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
એ શ્રી વૃંદાવન ગતિપુરા में બરસાને में નંદગાંવ में રાધે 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 રાધે.
રાધે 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 રાધે
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. બોલીએ ભાગવત ભગવાન કી રામચંદ્ર ભગવાન કી દ્વારિકાધીશની
જય. જય. જય.
રામનાથ મહાદેવની
જય.
કુળદેવી માત કી મેલડી માત કી સદગુરુ ભગવાન કી જય.
જય. જય.
લેખ ભગવાન કી જય. ગંગા મૈયા કી, યમુને મહારાણી કી. ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા કથા અંતર્ગત દ્વિતીય દિવસ અને દ્વિતીય સત્રની અંદર મંગલમય મંગલાચરણ કર્યા બાદ ભગવાન હરિની લીલાઓનું વર્ણન, જેમાં અત્યાર સુધી આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાના મહાત્મમયોની કથાઓનું દર્શન કરતા હતા. અને હવે શ્રીમદ ભાગવત મહાપુરાણનો પ્રથમ સ્કંદની અંદર પ્રવેશ કરવાનો છે. પ્રથમ સ્કંદ જેનું નામ છે અધિકાર લીલા, જેમાં સુંદર મજાના મહાભારતની રચના કરી છે. અને એ મહાભારતની રચનાની અંદર પ્રથમ મહર્ષિ વેદવ્યાસે એક સુંદર મજાનો ઉપનિષદ લખે છે, એક ગાથા લખે છે અને ભગવાનના 24 અવતારોની કથાઓનું દર્શન આજે કરવાનું છે. પ્રથમ સ્કંદ અધિકાર લીલાની અંદર જ્યારે આપણે પ્રવેશ કરીએ, એની અંદર સોનકજીના 6 પ્રશ્નોનો ઉત્તર બતાવ્યો છે. સોનક ઋષિના 6 પ્રશ્નનો ઉત્તર, એમાં 4 પ્રશ્નોના ઉત્તર આપણે 1.5 દિવસ સુધી એના આપણે હરિની લીલાનું વર્ણન શ્રવણ કર્યું છે.
બપોરે જ્યારે આપણે કથાને વિરામ આપ્યો ત્યારે કથામાં એવું દર્શન કરતા હતા અને એવી વાતો આપણે હાલતી હતી કે કથા શ્રવણનો મહાત્મમય પેલા બતાવ્યો છે કે કથા શ્રવણ વિધિ કેવી રીતે કરવી. પ્રથમ એકડો જ કૂટવાનો છે. પ્રથમ શરૂઆત કઈ છે કે કଳିકાળના હરેક મનુષ્યના મનની અંદર આવો ભાવ પ્રગટ થાય કે મારે મારા આંગણે ભાગવત કથાની પધરામણી કરાવીને ભાગવત કથા કરાવી છે, એટલે સમજી લેવું કે તમારી પેઢીઓ ને તમારા પિતૃઓ ત્યાં બેઠા બેઠા તમને આશીર્વાદ આપે છે. આવો સદવિચાર તો જ આવે સાહેબ. સત્યની સાથે તમારા વિચારને જોડશો એટલે એનું નામ છે સદવિચાર. સત્યની સાથે તમારી ભાવનાને જોડશો એનું નામ છે સદભાવના. તો આવો સુંદર મજાનો વિચાર આવવો એ પણ આપણી કાંઈક પેઢીઓની પુનાઈ હોય તો. ત્યારબાદ કોઈ યોગ્ય વક્તાઓને, તમારે શ્રેષ્ઠ વક્તાઓને પસંદ કરવાના કે જે પોતાના મુખારવિંદ દ્વારા હરિની કથાનું લીલાનું વર્ણન તમને કરે. અને જે જગ્યાએ તમારે કથા કરવાની છે એ જગ્યાએ, આ હું આદિકાળની વાત કરું, અત્યારની નહીં, આ શાસ્ત્રની અંદર જ્યારે લખાણ થયું ને ત્યારની વાતો છે બધી. ત્યારે એમ કહ્યું કે જે જગ્યાએ તમારે કથા બેસાડવાની હોય એ જગ્યાએ આખું પ્રટાંગણ ગાયના છાણથી એનું લીંપન કરવાનું. ને આપણે કેટલા ભાગ્યશાળી, અહીં લીંપન કરવા પણ કાંઈ છે જ નહીં, ગૌખળની માથે બેઠા છે. એની માથે સુંદર મજાનું વ્યાસ આસન નાખવું. વ્યાસજી જ્યારે કથા વાંચતા હોય ત્યારે એક હાથમાં ચોખા લેવા, હાથમાં ચોખા લઈ અને એક ચિત્ત અને એક મનથી કથા શ્રવણ કરવી. અને જ્યારે જ્યારે વ્યાસજી મહારાજ અલગ અલગ પ્રકારના અધ્યાયોનો ઉવાચ કરે એટલે સામે બેઠા બેઠા હરે હરેના નાદ કરવા. આપણે નથી કરવાના, આદિકાળની વાત છે. હરે હરેના નાદ કરવા.
આંગણે બ્રાહ્મણોને જમાડવા, બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન સહિત પિતૃઓના ફોટાઓની પિતૃઓનું પૂજન કરવાનું, દેહ શુદ્ધિ હેમાદ્રી કરવાની, કથા શ્રવણ કરવાની. અને કથા નકરી સાંભળવાની નથી, કથાની અંદર સેવાય કરવાની છે. એ સેવા કેવી કરવાની છે કે કથા પંડાલની અંદર આપણે આવીએ, આપણને એમ લાગે કે અહીંયા કચરો પડ્યો છે, તો કચરો આપણે આપણા હાથેથી, કોઈની રાહ ન જોઈએ ને, આપણા હાથેથી સાફ કરીએ ને તોય એને કથાનું ફળ મળે છે આપણી હાથે. કારણ કે આ તો અત્ર તત્ર સર્વત્ર આનો યજમાન કોઈ નથી, આનો યજમાન કોઈ નથી. તમે અહીંયા આવીને બેસી જાઓ ને કથા સાંભળો એટલે મનમાં એટલો પાવર રાખવાનો કે આ કથા સાંભળવા આવ્યો ને હું જ આ કથાનો યજમાન. આ તો લોક કલ્યાણ અર્થે કથાનું આયોજન છે, સુંદર મજાનું. એવા ભાવથી કથા કરવી. બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવવું. બ્રહ્મ ભોજન કરાવ્યા પછી એને યોગ્ય દક્ષિણાઓ આપવી. આવા બધા નિયમો બતાવ્યા છે કે એક આસને બેસીને કથા શ્રવણ કરવી. કથા શ્રવણ કરતા હોય ત્યારે બગાસા ન ખાવા, પણ એ તો પહેલા આવશે, તમારો વાંક નથી, હમણાં આવતીકાલે જ આવશે. માં સતી, માં પાર્વતી ખાશે બગાસા. કારણ કે અહીંયા ઈશ્વરનું સાનિધ્ય છે, હરિનું સાનિધ્ય છે. આ જીવને ક્યાંક શાંતિ મળે, અને શાંતિ મળે ને એટલે એમ થાય કે હવે થોડીક વાર સૂઈ જઈએ. પણ આપણે કથા શ્રવણ કરવાની છે. અને જ્યારે જ્યારે કથા વ્યાસ આસન હોય, વ્યાસ આસનથી સાંભળનારનું આસન હંમેશા નીચું હોવું જોઈએ. વ્યાસ આસનથી શ્રોતાઓનું આસન નીચું હોવું જોઈએ. અને જ્યારે જ્યારે કથા શ્રવણ કરતા હોય ત્યારે લાંબા ટાંટિયા કરીને કથાની સામે નહીં બેસવાનું. થોડું કડવું લાગશે, તાવની ટીકડી છ દેતો જાય. એ કથા એવી રીતે શ્રવણ કરવી. મને ખબર છે, હું સમજી શકું છું. એટલે કથાઓની અંદર જ્યારે વક્તાઓ કૃષ્ણનું પદ આવે ને, કારણ કે એક ધારા 3 કલાકથી બેઠા હોય ને એટલે 1.5 કલાક થાય ને એટલે એકાદો રાસ રમાડે એટલે પગ મોકરો થાય. આપણી આ તળપદી ભાષા.
અને ઈ કીર્તન કૃષ્ણને એટલું પ્રિય છે સાહેબ કે કૃષ્ણનું કીર્તન કરો ને તો પગમાં વા હોય ને ઈ મટી જાય. પણ કૃષ્ણની સામે ભાવથી નાચવું પડે. કૃષ્ણને પ્રિય હોય ને તો એનું ગોપીઓનું નૃત્ય પ્રિય છે. આવી કથા શ્રવણની વિધિઓ બતાવી છે. પિતૃઓનું પૂજન કરવું, આંગણે આવેલા અતિથિ મહેમાનોનું આગતા સ્વાગતા કરવું, આવી સુંદર મજાના કથાઓના નિયમો બતાવ્યા છે. અને છેલ્લે કથા જ્યારે વિરામ થાય અને હરિનો વિરહ તમને લાગે, ભગવાન જ્યારે વિદાય લે અને એ સમયે તમારી આંખની અંદર આંસુ હોય ને તમારી આંખ ભીની થાય એટલે સમજી જવું કથા આપણામાં ઉતરી. હરિનો વિરહ છે, આ કૃષ્ણનો વિરહ છે. 5500 વર્ષ પહેલા ગોપીઓ કૃષ્ણ કૃષ્ણ કરતી હતી, પણ હજી તમે કૃષ્ણના વાંસળીના સુર રેલાય, કૃષ્ણનું પદ ગવાય એટલે 80 વર્ષની વૃદ્ધા હોય એના મનમાં એમ જ થાય કે હું કાનુડાની ગોપી. કારણ ઉંમરને કાંઈ લેના દેના નથી. આ તો મનની અંદર એક ભાવ પ્રગટ કરવાની વાત છે. દૂર નથી જાવું, તમને નજીક લઈ જાઓ.